સુરતમાં પુણા વિસ્તારમાં નશામાં ધૂત શખ્સનો હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો. સીતાનગર ચોકડી પાસે અર્ધનગ્ન હાલતમાં સિટી બસ સામે સૂઈ ગયો. સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ કરતો આ શખ્સ દેખાયો. પોલીસે નશામાં ધૂત શખ્સની ટીંગાટોળી કરી અને પોલીસ વાનમાં નાખ્યો. પોલીસે હંગામો કરનારની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો છે. આ સુરતની ઘટના. સુરતના પુણા વિસ્તારમાં નશામાં ધૂત શખ્સનો હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો છે. દ્રશ્યો સામે આવ્યા છે. સીતાનગર ચોકડી પાસે અર્ધનગ્ન હાલતમાં સિટી બસ સામે સૂઈ ગયો હતો. સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ કરતો આ શખ્સ દેખાયો હતો. દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો છે. લોકોના ટોળા ઉમટી પડ્યા હતા જોવા માટે. પોલીસે નશામાં ધૂત શખ્સની ટીંગાટોળી કરી અને પોલીસ વાનમાં નાખ્યો હતો. પોલીસે હંગામો કરનારની ધરપકડ કરી છે અને કાર્યવાહી હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો છે. નશામાં ધૂત આ યુવકનો, જે રીતે દારૂબંધી છે તો પડકાર ફેંકતી આ ઘટના સામે આવી છે.
આ જી બિલકુલથી જે ઘટના છે તે સુરતના સીતાનગર ચોકડી પાસેની છે, જ્યાં એક યુવક જે રીતે નશામાં હતો ત્યારબાદ તેને હાઈ વોલ્ટેજ જે ડ્રામા છે તે જાહેર રોડ ઉપર કર્યો હતો. ખાસ કરીને આ જે યુવાન છે તે નશાની હાલતમાં રોડ ઉપર પહોંચી ગયો હતો અને ત્યારબાદ જે સિટી બસ છે તે સિટી બસને અટકાવી હતી. સિટી બસ આગળ તે સૂઈ ગયો હતો અને ત્યારબાદ અર્ધનગ્ન થઈને જે સિટી બસના જે ચાલક છે તેની સાથે માથાકૂટ પણ કરી હતી. જે રીતે આ દ્રશ્યો હતા ત્યારબાદ સ્થાનિક લોકો પણ આ જે ઘટના છે તે ઘટનાને લઈને પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવી હતી. પુણા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. શરૂઆતના સમયે આ યુવાનને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ જે યુવાન છે તે નશાની હાલતમાં હતો. ત્યારબાદ તેને ટીંગાટોળી કરીને જે પીસીઆર વાહન છે તે પીસીઆર વાહનમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ પુણા પોલીસે તેના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.